ગુજરાતમાં હાલ ગણેશ ગોંડલ દ્વારા જૂનાગઢના દલિત સમાજના યુવક સંજય સોલંકીને મારવાનો કેસ ચર્ચામાં છે. આ કેસમાં ગણેશ જાડેજા જેલમાં બંધ છે. ત્યારે હવે જૂનાગઢથી મહત્વના સમાચાર સામે આવ્યા છે. સંજય સોલંકી અને તેના પિતા દલિત આગેવાન રાજુ સોલંકીની ગેંગ વિરુદ્ધ ગુનાહિત ઇતિહાસ આધારે ગુજસીટોકનો ગુનો દાખલ કરાયો છે. રાજુ સોલંકી, સંજય સોલંકી સહિત કુલ 5 આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. રાજુ સોલંકી સહિત 4 આરોપીને રાઉન્ડ અપ કરાયા છે. પોલીસના જણાવ્યા અનુસાર રાજુ સોલંકી સહિત કુલ 5 લોકો વિરુદ્ધ ગુજસીટોક ગુનો નોંધાયો છે, દાખલ કરવામાં આવ્યો છે, જેમાંથી રાજુ સોલંકી સહિત ચારેક રાઉન્ડ અપ કરાયા છે. પ્રદીપ ટોકીઝ ખાડિયા વિસ્તારમાંથી આરોપીઓને પકડવામાં આવતા અન્ય ગુનાહિત પ્રવૃત્તિ કરનાર તત્વોમાં ફફડાટ મચી ગયો છે. ખૂનની કોશિશ, ધાક ધમકી, ચોરી, લૂંટ સહિતના ગુના બાબતે કાર્યવાહી કરાઈ છે. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસના અનુસાર રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકી, પુત્ર દેવ સોલંકી, ભાણેજ યોગેશ બગડા અને ભાઈ જયેશ સોલંકી વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરાયો છે. જયેશ સોલંકી પૂર્વથી હત્યાની કોશિશના કલમ 307ના ગુના હેઠળ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાય 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. રાજુ સોલંકી વિરુદ્ધ અલગ અલગ 12 ગુનો દાખલ છે. જયેશ બગડા સામે 9 ગુના, દેવ સોલંકી સામે 2 ગુના, યોગેશ સામે 3 અને રાજુ સોલંકી વિરુદ્ધ પણ 6 ગુના દાખલ છે. એક જ પરિવારના સભ્યો છે. આ તમામ સંગઠિત ટોકડી બનાવીને ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા હતા.
શહેર અને જુનાગઢ જિલ્લા વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરી વારંવાર ગુનો આચરતી પ્રદીપ ખાડિયાની જે સંગઠિત ટોળકી છે તેના વિરુદ્ધ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુજસીટોક એક્ટ 2015 કલમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જે આ ગુનામાં કુલ 5 આરોપીઓ સંડોવાયેલા છે. જે આ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને પોતે સંગઠિત ટોળકી બનાવી અને પોતાની આવી ગુનાહિત પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. ઓર્ગેનાઇઝ ક્રાઇમ અને સિન્ડિકેટ ગેંગ દ્વારા આ પ્રવૃત્તિમાં ખાસ કરીને ખૂનની કોશિશ, ધાક ધમકી, ઉઘરાણી કરવી, આર્મ્સ એક્ટ, પ્રોહિબિશન, જુગાર, લૂંટ, અપહરણ, પોલીસની ફરજમાં રૂકાવટ આ પ્રકારના ગુનાઓ નોંધાયેલા છે. જે પૈકી આરોપી નંબર 1 રાજુ બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 12 ગુનાઓ નોંધાયેલા છે. આરોપી નંબર 2 જયેશ ઉર્ફે જવો બાવજીભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 9 ગુનાઓ, 3 દેવ રાવજુભાઈ સોલંકી તેના વિરુદ્ધ 2 ગુના, આરોપી નંબર 4 યોગેશ કાળાભાઈ બગડા વિરુદ્ધ 3 ગુના, આરોપી નંબર 5 સંજય ઉર્ફે સંદુ રાજુભાઈ સોલંકી વિરુદ્ધ કુલ 6 ગુનાઓ નોંધાયેલા છે. આ જે ગુનાહિત ટોળકી છે તે એક જ પરિવારના સભ્ય હોય, જે પૈકી રાજુભાઈ સોલંકી, તેના બે પુત્રો દેવ અને સંજય સોલંકી, તેનો ભાઈ જયેશ ઉર્ફે જવો સોલંકી અને તેનો જે ભાણિયો છે યોગેશ બગડા, આ ટોળકીએ સતત પોતાની સંગઠિત ટોળકી બનાવી અને ગુનાહિત પ્રવૃત્તિઓ શરૂ રાખેલી છે, તો તેમના વિરુદ્ધ ગુજસીટોક મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી નંબર 2 હાલ 307ના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. આ સિવાયના અન્ય 4 આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલા છે. આ આરોપીઓને આ બાબતે તપાસ છે માંગરોળ ડીવાયએસપી કોડિયાતર સાહેબના તરફ કરવામાં આવેલી છે. સાથે સાથે આ આરોપીઓને આવતીકાલે ગુજસીટોક સ્પેશિયલ કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આજે રાજુભાઈના દીકરા છે તેને હમણાં ગણેશ જાડેજા માટે સર ફરિયાદ દાખલ કરી હતી, તો એ આમાં છે કે નહીં?
આ સંજય વિરુદ્ધ છે 6 ગુના નોંધાયેલા છે અને તે પણ આ સંગઠિત ટોળકીનો સભ્ય છે અને આ ટોળકીએ છે પોતાની પ્રવૃત્તિઓ સતત શરૂ રાખેલી છે. આ ટોળકી વિરુદ્ધ કુલ મળીને 35 કરતાં પણ વધારે ગુનાઓ દાખલ થયેલા છે.
નીચે.
આડામાં કરતો.